પ્રભાગ 2. માણસના હાથ ને પગ ટેબલ કે ખુરશીના ચાર પાયા જેવા છે. ચાર પગવાળા પ્રાણીને જુઓ. માણસ પોતાના હલનચલનનું કાર્ય પોતાના બે પગથી કરી શકે છે. એ ખરેખર આશ્ચર્યકારક છે કે આગલા બંને પગમાંથી ઉત્ક્રાંતિ પામેલ હાથ દ્વારા કેટલું બધું કાર્ય થયું છે. અને પક્ષીઓ પણ પોતાના બે હાથ, પોતાની બે પાંખથી નીલગગનમાં વિમાનની જેમ કેવા આનંદથી ઉડે છે. હાથ પગ છોડતા બધા પ્રાણીઓના શરીર એક માથું, બીજું ધડ એમ બે વિભાગમાં વહેંચાયેલ છે. માથું એ માલિકનું ઘર છે અને ધડ એ તેનું કારખાનું છે. માલિક પોતાના મુખ્ય નિરીક્ષક બુદ્ધિ સાથે તે ઘરમાં રહે છે. તેનો મુખ્ય મદદનીશ મન બુદ્ધિ સાથે રહે છે. મનને પોતાના 10 સેવકો, 5 જ્ઞાનેન્દ્રિયો અને 5 કર્મેન્દ્રિયો છે. આ કારખાનાના મુખ્ય ઇજનેર પ્રાણ દિવસ રાત અવિરતપણે અને અમાપ શક્તિથી કાર્યરત રહે છે. તે માલિકના ઘર, માથું અને કારખાના ધડના બધા પ્રકારના ઘડતર કાર્ય માટે સમગ્ર શરીર પર પૂરેપૂરો અંકુશ ધરાવે છે. ફેફસાનું સંચાલન કરીને પ્રાણ શરીરની અંદરથી દૂષિત હવા બહાર કાઢે છે અને બહારની તાજી હવાને અંદર લાવે છે. જેવો કોળિયો મોંમાં મુકાય છે કે તરત પ્રાણ વિવિધ પ્રકારના રસાયણોનો ઉપયોગ કરે છે અને પોતાની અદ્ભુત શક્તિથી એ કોળિયાના ખોરાકને નખશિખ સુધીના શરીરના જુદા જુદા અવયવો માટે પોષક આહારમાં ફેરવી નાખે છે. તેણે સમગ્ર શરીરના ઘડતર, જાળવણી અને સુધારણાના કાર્યમાં સતતપણે પ્રવૃત્ત રહેવું પડે છે. જેમ એક સુથારને લાકડાનો એક ટુકડો મળી જતા તેમાંથી સુંદર મજાનું રાચરચીલું બનાવી શકે છે, તેમ આ શરીરને પોષક આહાર મળે છે ત્યારે મજબૂત અને સુંદર શરીર બંધાય છે. મુખ્ય નિરીક્ષક બુદ્ધિ એક જગ્યાએ બેસી રહે છે અને પોતાના મુખ્ય મદદગાર મનને તેના જુદા જુદા ફરજ ધર્મોમાં રોકી રાખે છે. આ મનની ત્રણ જવાબદારીઓ છે. તેનું પ્રથમ કાર્ય તો શરીરના નખશિખ સુધીના બધા ભાગોમાં ફરવાનું અને માહિતી ભેગી કરવાનું છે. પોતાના 5 સેવકો જ્ઞાનેન્દ્રિયોની મદદથી બહારના વિશ્વનું નિરીક્ષણ કરવાનું અને બધી માહિતી એકઠી કરવાનું કાર્ય એ તેનું બીજું કાર્ય છે. તેનું ત્રીજું કાર્ય 5 કર્મેન્દ્રિયોને બુદ્ધિના માર્ગદર્શન પ્રમાણે કાર્યમાં રત રાખવાનું છે.
જો જાસૂસો પાડોશના રાજ્યોની પરિસ્થિતિ વિશે પૂરેપૂરી વિશ્વસનીય માહિતી પૂરી ન પાડી શકે તો રાજા પોતાના રાજ્યના કલ્યાણની બરાબર વ્યવસ્થા કરી શકતો નથી. બરાબર આ જ રીતે બુદ્ધિના મદદનીશ મનને શરીરની બહાર અને અંદરની પરિસ્થિતિનું નિરીક્ષણ કરવાની વધારે ને વધારે સારી તક મળવી જોઈએ, જેથી તે પોતાની નિરીક્ષણ શક્તિના કાર્યમાં વધારે કુશળ બની શકે અને એને પરિણામે બુદ્ધિ આત્મસુધારણા વધુ સારી રીતે કરવાની ગોઠવણ કરી શકે. એટલા માટે મનને બલિષ્ઠ, ચપળ ચકોર અને પાણીદાર બનાવવું જોઈએ, જેથી બુદ્ધિને અનુભવ મળી રહે અને પોતાને પોતાના સ્વકલ્યાણમાં રત રાખી શકે.